ધાનેરા તાલુકાના મોટાભાગના ગામડાઓમાં ખેતર તરફ જતા માર્ગોની બથળી હાલતને કારણે ખેડૂત પરિવારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધાનેરા તાલુકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર હોવાથી મોટાભાગના પરિવારો ખેતરોમાં જ વસવાટ કરે છે. જો કે વરસાદી પાણીના ભારે વહેણને કારણે આ શેરીઓ અને માર્ગો ચાલવા લાયક રહ્યા નથી. ધાનેરા તાલુકાના જાડી ગામે પણ બે અલગ અલગ માર્ગોની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. જાડી ગામથી સિયા તરફ જતો માર્ગ, જેના પર સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા લાખોના ખર્ચે સીસી રોડ બનાવવામાં આવ્યો હતો, તે વરસાદી પાણીના કારણે સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. પાણીના સહેજ વહેણમાં જ ધોવાઈ ગયેલો આ સીસી રોડ ભ્રષ્ટાચાર અને ગુણવત્તા વિહીન કામગીરીની પોલ ખોલી રહ્યો છે. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે નીચેથી ઉપર સુધી નાણાંનો વ્યવહાર થતો હોવાથી કોઈ તપાસ કરતું નથી અને આ ભ્રષ્ટાચારને કારણે જ જાડીથી સિયા તરફના માર્ગ પર વસવાટ કરતા પરિવારો ખરાબ રસ્તાના કારણે હેરાન થઈ રહ્યા છે. સ્થાનિક લોકોની રજૂઆત સાંભળવા માટે કોઈ અધિકારી કે કર્મચારી હજુ સુધી તેમની વચ્ચે ગયા નથી, જેને લઈ ભારે આક્રોશ સાથે સ્થાનિક લોકો ભ્રષ્ટ તંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યા છે.
સિયાથી માંડીને ધાનેરા ત્રણ કિલોમીટરનો રસ્તો છે. વરાળામાં બ્લોકેજ થાય છે અને ખેડૂતોને જે રોજગારીની તકો જેવી કે આપણે કૃષિ એગ્રીકલ્ચરની જે ડેરી સેક્ટર છે એ બધું બંધ રહે છે, કારણ કે અમારે રસ્તામાં આડે પાણીના ઓળા આવી જાય છે. ત્યારે અહીંયા આપણે વચમાં જે સરકારને પુલ બનાવવાનો હતો એ આપણે જે ભ્રષ્ટાચારની ભેટ ચડી ગયો છે, કારણ કે તેઓ અમારી પંચાયત અને આગળની જે લેવલના ઓફિસરો છે એ તેઓ ભ્રષ્ટાચારની નીતિ આચરી અને પુલ આખો બગાડી દીધો છે. અત્યારે પાણીમાં બધો ભોળા ભેળો ઢળી ગયો છે. તો સરકારને એવી અમારી રજૂઆત છે કે જે બી રસ્તાની ગ્રાન્ટ રજૂ કરે એ ઉપરના લેવલથી પ્રોપર મોનિટરિંગ અને સ્પેશિયલ સેલ એક રચના કરી અમારે સીધો અહીંયાથી ત્રણ ચાર કિલોમીટરનો રસ્તો સ્પેશિયલ પુલો બીજા જે બી આવતા હોય જિયોગ્રાફિક ઇન્ડિકેશનની નોંધ લઈ અને પ્રોપર રસ્તાનું સર્વે કરીને પછી બનાવે. ડાયરેક્ટ રપેટ કરવાની એવી જે બી રજૂઆત છે કે જે સરકાર કામગીરી રપેટ કરીને બતાવતી હોય એ બંધ કરે અને પ્રોપર જે ગવર્મેન્ટના રૂલ્સ અને રેગ્યુલેશન મુજબ રસ્તો થવો જોઈએ.
આ જ રીતે જાડી ગામથી પીપળિયા વિસ્તાર તરફ જતો માર્ગ પણ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે બંધ થઈ ગયો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર અંદાજિત બસો પરિવારો પીપળિયા વિસ્તારમાં વસવાટ કરે છે, જેમાં શાળાએ જતા બાળકો અને દિવસમાં બે ટાઈમ દૂધ મંડળીમાં દૂધ ભરાવા આવતા પશુપાલકોનો પણ સમાવેશ થાય છે. ગુજરાત મોડેલ અને ડિજિટલ ગુજરાત જેવા શબ્દો જાહેરાતો માટે સારા છે, પરંતુ ગામડાઓમાં આવીને જોવામાં આવે તો ચોમાસાની ઋતુમાં સ્થાનિક પરિવારો કેટલી મુશ્કેલી વેઠી રહ્યા છે તે જાણવું પણ સરકારી તંત્રની ફરજમાં આવે છે. પરંતુ માત્ર બિલોમાં સહી કરી વિકાસ કરતી તાલુકા પંચાયત તેમજ સ્થાનિક પંચાયતની લાપરવાહીના કારણે લોકો પીડાઈ રહ્યા છે.
હાજી સાહેબ, આ સિયાનો માર્ગ છે અને બહુ ભયંકર માર્ગ થઈ ગયો અને કોઈ છોકરો ભણવા આવી કે એમ નથી, સ્કૂલે આવી કે એમ નથી, કોઈ દૂધ ભરાવા આવી કે એમ નથી. કોઈ હાલ જે પરિસ્થિતિ બહારના બહાર, ઘરના ઘરે, ખેતરમાં ખેતરે આવો રસ્તો થઈ ગયો છે. સરકારશ્રીની અમારી વિનંતી છે કે અમારો હમો થોડો આ માર્ગ કે કોઈ બી રસ્તો સુધારે અને છોકરો સ્કૂલે આવે, ગામનું ખેતરમાંથી ગામમાં આવી કે હાલ હમણાં કોઈ એવી પરિસ્થિતિ છે કે કોઈ આવે એમ નથી, કોઈ ખાડામાં પડે, છોકરું નિશાળે સ્કૂલે મૂકી કે એમ નથી.
કેટલો સમય થયો બન્યાન? કયો રસ્તો?
સમય તો ઠેઠ વરસાદ ચાલુ થયો ત્યારથી મળી આ પરિસ્થિતિ.
કેટલો સમય થયો બન્યાન રસ્તો આર્યો?
આ રસ્તો બન્યા તો લગભગ ગણો ને ત્રણેક વર્ષ થયા હશે.
ના, બિપરજોન પછી, બિપરજોનમાં કાચો હતો, બિપરજોન પછી.
હા, એ હા, એટલે આ બધું તૂટી ગયું અને આનાથી આગળ તો ભયંકર રસ્તો પડ્યો હોય.
અહીંયા આ પેપળિયાનો રસ્તો કહેવામાં આવે છે અને આ રસ્તા ઉપર બસોથી અઢીસો પરિવાર રહે છે આગળ ખેતરોમાં. તો આ રસ્તો આ ડિજિટલ ગુજરાત કહેવામાં આવે. આ ડિજિટલ ગુજરાતની અંદર છેલ્લા પંદર વીસ દિવસથી બંધ પડ્યો હોય. પરમ દિવસે એક બેનની ડિલિવરી હતી તો હાથ ઉપર હાથ ઉપર લઈ અને ખેતરોમાં થઈને બીજા રસ્તે લઈ ગયા. તો હજુ સુધી આ રસ્તાનું કોઈ થતું નથી ને વારંવાર રજૂઆત, દર ચોમાસે રજૂઆત કરે તો ખેતરના લોકો ભેગા થઈ અને ફાળો કરી અને રસ્તો બોધે, પાછો વળો આવે એટલે તણાઈ જાય. તો વારંવાર અહીંયા કેટલાય દૂધવાળા છે, સ્કૂલના છોકરા આવે છે, કેટલાય લોકલ માણસો અહીંયા અવર જવર માટે બધું સાધન પેદલ હેડવાનું પણ આ તળાવનું પાણી હવે એક મહિનો નહીં સુકાય એટલે પેદલ હેડવાનું પણ બંધ. કોઈને દવાખાનાનું કામ હોય, કોઈને ડિલિવરીનું કામ હોય, કોઈ દૂધ ભરાવાવાળા, બધા લોકો હેરાન થાય, એકબીજાના ખેતરમાં થઈને નીકળે, ખેતરોવાળા પણ જવા નથી દેતા એવી પરિસ્થિતિ છે.
શું માગણી છે તમારી?
અમારી માગણી એવી છે સરકાર જોડે કે તાત્કાલિક એનો રસ્તાનું નિરાકરણ લાવે, ઝડપથી નિરાકરણ લાવે અને રસ્તો ચાલુ કરાવે. બાકી તો આ લોકો બધા હેરાન થાય તો તરત જ રસ્તાનું નિરાકરણ લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ હોય જે હોય તે એમને આ ધાનેરા તાલુકામાં લાગતા વળગતા માણસોને તાત્કાલિક એનો રસ્તાનું નિરાકરણ લાવવું જોઈએ અને ઝડપથી જેટલું બને એટલું. એક મહિનાથી આ રસ્તો બંધ છે અને તળાવનું પાણી તો અમે વારંવાર રજૂઆત કરે કે અહીંયા આરસીસી પુલ બનાવો, પુલીઓ બનાવો અથવા તો આરસીસી રપટ બનાવો, કંઈક તો એનો રસ્તો કાઢો, પણ હજુ સુધી કંઈ નીકળ્યો નથી. તો હવે શું કરવાનું ના છૂટકે?
માત્ર દોઢ વર્ષમાં તૂટી ગયેલા સીસી રોડ મામલે તપાસ થાય તો જે કર્મચારીઓ અને અધિકારીઓ એ ટકાવારીના નામે લાંચ લીધી છે તેમની પાસેથી વસૂલ કરીને ફરી એકવાર મજબૂત સીસી રોડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે, જેથી ચોમાસાની ઋતુ દરમિયાન પણ ગ્રામજનોને હેરાન ન થવું પડે.